પાદરા તાલુકાના મુવાલ ગામે પાદરા જંબુસર હાઈવે પર મોટી ઘટના સામે આવી છે. પાદરાના ડભાસા ગામ પાસે આવેલ બેલ્જિયમ કંપનીની ગેસ લાઇનની કામગીરી જે ચાલી રહી છે, જેમાં ગેસ લાઇનની કામગીરી દરમિયાન મજૂરો ખોદેલા ખાડામાં ઉતર્યા હતા. તે દરમિયાન અચાનક રોડ પરથી માટી ધસી પડતા બે મજૂરો દબાયા હતા, જેમાં એક મજૂરનું મોત નીપજ્યું હતું. ત્યારે સ્થાનિક લોકો દ્વારા એક મજૂરને છે તે રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાને પગલે મોટી સંખ્યામાં લોક ટોળા દોડી આવ્યા હતા. વડુ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખાસ ખાસ કરીને વાત કરીએ તો મૃતકને છે તે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના છે તે વીડિયો સામે આવ્યા છે, જે વીડિયો વાયરલ થવા પામ્યા હતા, જે વીડિયો હાલ છે તે ન્યૂઝ ઓફ પાદરાના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ જોઈ શકો છો.